નમસ્તે ગ્રાહક મિત્રો, સ્વાગત છે તમારું કૈલાશ સાડી યુટ્યુબ ચેનલમાં. તમારા માટે ફરી વખત છે ને ભાઈ, પ્રસંગ માટે પહેરી શકો ને એવી એકદમ મસ્ત યુનિક અત્યારની બે હજાર ચોવીસ અને આમ ગણો ને ભાઈ તો બે હજાર પચીસની ટ્રેન્ડિંગ સાડી લઈને આવી ગયા. પ્યોર જોર્જેટ ફેબ્રિક રહેશે ભાઈ. કલર કોમ્બિનેશન તમે જોશો ને ભાઈ, એક જોશો ને એક ભૂલશો ને એ ટાઈપનું કલર આવશે ભાઈ. તમને પલ્લુ બોલું જોતે એમ લાગે સોનેરો ભાઈ છે ને તાર હાલેલો હોય એ ટાઈપનું. અને આ ભાઈ પ્યોર કપડું આવશે. એમનો પલ્લુ આપણે ફર્સ્ટ ઓપન કરીને બતાવીએ. તમે જુઓ ભાઈ, પલ્લુ રજવાડી લુકવાઇઝ એકદમ મસ્ત પલ્લુ આવશે, લટકણનું કામ આવશે, ફૂલ ફિનિશિંગ વાળી આખી ઓલ ઓવર સાડી આવશે. એમનો પાછળનો ભાગ પણ તમે જોઈ શકો છો, બેક સાઈડ ભાગ, બરોબર? ફૂલ ફિનિશિંગ ભાઈ. તમારે ઝાંઝર સડામાં કોઈ જગ્યાએ ભાઈ છે ને ભાઈ આ સાડી તમારે ફસકાય નહીં, બરોબર? એ ટાઈપની આખી ઓલ ઓવર આવશે. તો આ રીતે આખી ઓલ ઓવર આવશે, એકદમ ઝીણી બુટીનું કામ આવશે અને કલર બધા ડાર્ક રહેવાના રહેશે. તમે જુઓ, એમનો બેલ્ટ પણ નીચેનો તમે જોઈ શકો છો. આ ટાઈપનો એકદમ યુનિક બેલ્ટ આવશે, મસ્ત ડિઝાઇન બેઠાવેલી છે બતક ટાઈપની. અને બ્લાઉઝની વાત કરીએ ને ભાઈ, તો જુઓ, આ ટાઈપનું ઝીણી પેટર્નનું બ્લાઉઝ આવશે. સ્લીવ માટે મસ્ત છે ને ભાઈ બેલ્ટ આપેલો આવશે, બરોબર? હાફ અથવા ગમે એ રીતે તમે બ્લાઉઝ સીવડાવો ભાઈ, આમની ક્યારે ફેશન ન જાય. આ રીતે આખું ઓલ ઓવર પીસ રહેશે. આપણે આમના કલર કોમ્બિનેશન બધા જોઈ લઈએ ભાઈ. હવે આમાંનો તમને કોઈ કલર ગમતો હોય ને ભાઈ, તો આમનો તમે સ્ક્રીનશોટ ફોટો ખેંચી લેજો. સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં મેસેજ કરી આપજો એટલે તમને પ્રાઇસ ડિટેલની માહિતી મળી જશે. અથવા તમારે અમારા શોપની રૂબરૂ મુલાકાત લેવી તો સુરતની અંદર નાના વરાછા લક્ષ્મણનગર બાર નંબરની શેરીની અંદર કૈલાશ સાડી શોપ બગદાણાવાળાની આવેલી છે. અહીંયા આવીને તમે લાઈવ ખરીદી કરી શકો છો અથવા તમારા સગાવાલા રિલેટિવ કોઈ સુરતમાં રહેતા હોય તો એમને ભાઈ એડ્રેસ આપી દેવાનું. એ અહીંયા શોપ ઉપર આવીને ભાઈ છે ને પીસ બુક કરાવી જાય, અમે કુરિયર કરાવી દઈશું, બરોબર ભાઈ? કોઈ ચાર્જ નહીં લે. અથવા તમે ઘરે બેઠા પણ મગાવી શકો છો. એમના માટે સ્ક્રીન ઉપર અમારો વોટ્સઅપ નંબર આપેલો છે, એમાં મેસેજ કરી નાખો, બરોબર? તમને પ્રાઇસ ડિટેલની માહિતી મળી જશે. કોલ કરીને તમે વાત પણ કરી શકશો, બરોબર? અને ફટાફટ છે ને ભાઈ પીસ બુક કરાવો, કારણ કે નવી વસ્તુ આવી ગઈ છે. સાફ સુંદડીની ભાઈ શ્રીમતની કોઈ પણ ખરીદી કરવી તો અમારા શોપ ઉપર આવી જાઓ. બગદાણાવાળાનો શોપ આવેલો છે, બરોબર? તો ચાલો, ફટાફટ આ રીલ્સ તમારા રિલેટિવમાં શેર કરો. તમે નવા છો તો અમારી યુટ્યુબ આઈડી ચેનલને છે ને ભાઈ સબસ્ક્રાઈબ કરો, કારણ કે રોજ માટે નવું કલેક્શન આવતું રહેશે. ચાલો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.